નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર જે વિદ્યાર્થીઓએ ધોરણ 12ની માર્ચ 2024ની બોર્ડની પરીક્ષા આપી હતી અને એક અથવા બે વિષયમાં નાપાસ થયા છે, તો એમના પૂરક પરીક્ષા વિશે આજે આપણે થોડીક માહિતી મેળવવાના છીએ. તો સૌથી પહેલા તો જે વિદ્યાર્થીઓ એક વિષયમાં અથવા તો બે વિષયમાં નાપાસ થયેલા હશે, તો એ વિદ્યાર્થીઓ બોર્ડની પૂરક પરીક્ષા આપી શકશે, જે મોટાભાગે જુલાઈ મહિનાની અંદર લેવામાં આવતી હોય છે. બીજી વસ્તુ કે ભાઈ, તમારે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરવું છે તો પૂરક પરીક્ષાના ફોર્મ માટે તમારે તમારી શાળાની મુલાકાત લેવાની છે, તમારી સ્કૂલની વિઝિટ લેવાની છે. જ્યાંથી તમે 12મા ધોરણની પરીક્ષાનું ફોર્મ ભર્યું છે એ સ્કૂલમાં જઈ અને તમારે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરી દેવાનું છે અને એના માટે જે નિયત કરેલી ફી છે એ ફી પણ તમારે પે કરવાની રહેશે. અને તમારામાંથી જો કોઈને એવું હોય કે ભાઈ, અમારે કોઈ એવા શિક્ષકની, એવા ગાઈડરની જરૂર છે કે ભાઈ જે અમને ધોરણ 12ની પરીક્ષાની અંદર પાસ કરાવી શકે, તો તમે છે એ અમારા સારથી સપોર્ટના સારથી ડિજિટલ ક્લાસરૂમની અંદર જોઈન થઈ શકો, જેની અંદર અમે ઓનલાઈન ભણાવીએ છીએ. અને કયા કયા વિષય ભણાવીશું તો ધોરણ 12 આર્ટ્સનું ગુજરાતી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, મનોવિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત, આ 8 જેટલા વિષયો છે. આ 8 જેટલા વિષયોમાંથી જો તમે કોઈ એક અથવા તો બે વિષયની અંદર નાપાસ થયા હોય અને ખરેખર જો તમારે વર્ષ ના બગાડવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો. અને બીજી એક વસ્તુ કે જો તમે કદાચ આ વખતે કોઈ પણ રીતે પાસ નહીં થાવ ને, તો દિવસે ને દિવસે પરીક્ષા પદ્ધતિઓ બદલાતી જાય છે, અભ્યાસક્રમો બદલાતા જાય છે અને કોમ્પિટિશન દિવસે ને દિવસે વધતી જાય છે. એટલે જો તમારે વર્ષ ન બગાડવું હોય ને આગળનો અભ્યાસ કન્ટિન્યુ રાખવો હોય અને સારા માર્કે ફરીવાર પાસ થવો હોય, વ્યક્તિના જીવનમાં એકવાર ભૂલ થાય કે ભાઈ માનો કે આપણે 12મા ધોરણની પરીક્ષાની અંદર નાપાસ થઈએ છીએ, તો હવે આપણી જે ખામીઓ હતી, આપણી જે ઉણપો હતી, આપણી જે જગ્યાએ તૈયારીની અંદર કસર રહી ગઈ હતી એને દૂર કરવાનો સમય છે. આપણને ઈશ્વરે નાપાસ કર્યા છે તો કદાચ સાથે સાથે મહિના દોઢ મહિનાનો ટાઈમ પણ તમને આપ્યો છે, બીજો મોકો પણ તમને આપ્યો છે કે ભાઈ એ મોકાનો ઉપયોગ કરી અને તમે પરીક્ષાની અંદર પાસ થઈ શકો. રાઈટ, વર્ષ ન બગાડવું હોય તો તમે અમારી સાથે ક્લાસરૂમની અંદર જોડાઈ શકો. મેં તમને 8 વિષયનું કીધું કે ભાઈ આ 8 વિષયો છે, એ 8 વિષયો અમે તમને લાઈવ ભણાવીશું. રાઈટ, 8 વિષયો તમને લાઈવ ભણાવીશું અને જેટલું પરીક્ષા લક્ષી છે એટલું જ, એનાથી વધારે કંઈ નહીં. જે પરીક્ષામાં પૂછાય છે અને તમને આવડે એવું છે એટલું જ તૈયાર કરાવવાનું, બાકી કોઈ વસ્તુ નહીં. અને ડેફિનેટલી કે ભાઈ તમે મહિનો કે 2 મહિના જ્યાં સુધી પરીક્ષા નહીં આવે ત્યાં સુધી તમે અમારી સાથે ક્લાસની અંદર જોડાઈ શકો છો. હવે ક્લાસની અંદર જોડાવા માટેની કઈ પ્રોસેસ છે, પ્રોસેસની હું તમને વાત કરી દઉં તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં તમને એક ગૂગલ ફોર્મ આપેલું છે. એ ગૂગલ ફોર્મની અંદર તમારે તમારું નામ, ધોરણ આર્ટ્સ, કોમર્સ જે કાંઈ લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવાનું છે. કયા વિષયમાં નાપાસ થયા છો એ, કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા એ, તમારું બેઝિક સરનામું અને તમારો મોબાઈલ નંબર, વોટ્સઅપ જે ચાલુ હોય એ, આટલી બેઝિક ડિટેલ તમારે ભરી અને એ ફોર્મ સબમિટ કરી દેવાનું છે. અને જો તમારે ક્લાસની અંદર જોડાવાનું હોય તો ફી સ્ટ્રક્ચરની આપણે થોડીક વાત કરી દઈએ કે આ વખતે બે વિષય એડ કરેલા છે કે ભાઈ તમે બે વિષયમાં નાપાસ થયા હોય તો બે વિષયની પૂરક પરીક્ષા આપી શકો. તો જો તમે એક વિષયમાં નાપાસ થયેલા હો તો તમારે એક વિષયની 2000 રૂપિયા ફી છે. લાઈવ ક્લાસ એમાં આવી ગયા, મટીરિયલ આવી ગયું, ડાઉટ સોલ્વિંગ આવી ગયું. ટૂંકમાં તમારી પરીક્ષામાં જેટલી વસ્તુ જરૂરી છે તૈયારીને લગતી એ બધી વસ્તુ આમાં આવી ગઈ. જો તમારે બે વિષયની તૈયારી કરવાની છે તો બે વિષયની ફી રહેશે 3000 અને આ ફી છે તમારે એક જ વખત પે કરવાની છે અને આ ફી છે તમારી બોર્ડની પૂરક પરીક્ષા આવી જાય ત્યાં સુધીની છે. એક વિષયની 2000, બે વિષયની 3000, રાઈટ? આટલી ફી તમારે પે કરવાની છે. અને બીજી એક વસ્તુ કે ભાઈ જો તમારે ક્લાસની અંદર જોડાવાની દાનત હોય, અમે જેટલું આપીએ એટલું કરવાની તૈયારી હોય, અથવા તો તમને એવું લાગતું હોય કે ભાઈ હવે પાસ થવું જ છે, પાસ થયા સિવાય બીજો કોઈ રસ્તો નથી, તો જ અમારી સાથે ક્લાસમાં જોડાવું, બાકી કોઈ વસ્તુ જોડાવાની જરૂર છે નહીં. તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં એક ગૂગલ ફોર્મની લિંક આપેલી છે, જે વ્યક્તિની ઈચ્છા હોય એમાં ફોર્મ ભરી દેજો. અમે તમને કોલ બેક કરીને બધી ઇન્ફોર્મેશન તમારા વિશે પૂછી લઈશું અને ક્લાસ છે ઓનલાઈન ઝૂમ એપ્લિકેશન ઉપર રહેશે અથવા તો ગૂગલ મીટ જે આપણે નક્કી કરીશું એના ઉપર રહેશે, રાઈટ? તો ટુકડે નાની એવડી માહિતી હતી. જો ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ એનો આ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.